મળતી માહિતી અનુસાર મૂળ અમદાવાદની ચોવીસ વર્ષીય ધારા ચાવડા સુરતની સ્મીમેર હોસ્પિટલના એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. ત્રણથી ચાર દિવસથી ધારાને તાવ આવતો હતો. રવિવારે ઉલટી થયા બાદ તેની તબિયત વધુ લથડતા સ્મીમેરમાં દાખલ કરવામાં આવી, જ્યાં તેનો ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. પરિવારને જાણ થતાં તેઓ ધારાને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તે વેન્ટિલેટર પર હતી. આ દરમિયાન તેની યાદશક્તિ ઓછી થઈ ગઈ હતી તેમજ ચક્કર આવતા હતા. જોકે સારવાર દરમિયાન માત્ર છ જ કલાકમાં તેની તબિયત એટલી બગડી ગઈ કે તેનું મોત થઈ ગયું હતું. ડોક્ટર ધારાનો ડેન્ગ્યુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, પરંતુ તેણીને બીજી ઘણી તકલીફો હતી. તેને લીવર ફેલિયર અને હાર્ટની સમસ્યા પણ હતી. જ્યારે તેને તાવ આવ્યો ત્યારે તેણે જાતે જ દવા લીધી, જેનાથી કેસ વધુ બગડ્યો. જો તેને તેના વરિષ્ઠોને અથવા ઇન્ચાર્જને કહ્યું હોત તો કદાચ તે જ સમયે ટેસ્ટ કરાવ્યા પછી વધુ સારી સારવાર થઈ શકી હોત. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક તબીબની હોસ્ટેલમાં ગંદકી સહિત મચ્છરોનો ઉપદ્રવ પણ વધારે જોવા મળ્યો છે. ત્યારે વાયરલ ફીવર વચ્ચે ડેન્ગ્યુના કેસ ઝડપથી વધતા તંત્રની દોડધામમાં પણ વધારો થયો છે.